હલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ. તો આજે આપણે એક નવા જ વિડીયાની સાથે શરૂઆત કરવાની છે. તો આજે આપણે બનાવવાના છીએ સ્પેશિયલ ફ્રૂટ રાયતું, સ્પેશિયલ લસણ ચટણી અને મેથીના થેપલા. તો ચાલો આપણે રેસીપી જોઈએ. તો મિત્રો, આપણે લીલું લસણ લીધું છે. લીલા લસણના ગાંઠિયા આપણે કટરમાં નાખી દેવું ઝીણી ગ્રેવી કરવા માટે, અને પાંદડાનું આપણે ઝીણું કટિંગ કરી લેવું. આની આપણે બનાવવાની છે લસણની ચટણી. તો આ રીતનું આપણે બધું છે ને ઝીણું ઝીણું કટિંગ કરી લેવું. તો મિત્રો, આપણું લસણ બધું કટિંગ થઈ ગયું છે. જુઓ તમે, આપણું બધું આવું ઝીણું કાપી લેવું. લસણની આપણે ચટણી કરવાની છે. હવે આપણે લઈ લેવું થોડીક મરચી ચટણી માટે. તો જો આ મરચી આપણે લીધી છે, નાખી દેવું આપણે બે ભાગ કરી કરીને કટર મશીનમાં. આની આપણે લસણ સાથે ગ્રેવી થઈ જાય. લસણના ગાંઠિયા જે આપણે નાખ્યા હતા એની સાથે એની ગ્રેવી કરી નાખવાની છે. આપણે બહુ માપે નાખશું, માપે તીખું કરીશું ચટણી. આપણે સાતથી આઠ નંગ મરચી નાખવાની છે. જો આ મરચી આપણે નખાઈ ગઈ. હવે આપણે આમાં નાખી દઈશું આદુ. એક નાનો એવો ટુકડો આદુનો આપણે નાખશું આમાં. એને આપણે ઝીણું કટિંગ કરીને નાખશું એટલે ઇઝી ગ્રેવી થઈ જાય આપણી. તો આ રીતે આવી રીતે ફેરવશું. જો આપણે ગ્રેવી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો મિત્રો, આપણે લીધા છે દેશી ધાણા, આપણા ખેતરના છે, વાડીના. જો આનું આપણે ઝીણું કટિંગ કરી લેવું. આ પાછળનો ભાગ થોડાક આપણે કાઢી લેવું. આનું આપણે ઝીણું કટિંગ કરી લેવું. ધાણાને આપણે ચટણી માટે અને થેપલામાં બેયમાં યુઝ કરવાના છે, તો એ પ્રમાણે મેં થોડાક ઝાઝા ધાણા લીધા છે.
જો આપણા ધાણા બધા રેડી થઈ ગયા છે. તો મિત્રો, આપણે લઈ લીધી છે મેથી લીલી, આપણી વાડીની જ છે, એકદમ કૂણી. અને આપણે પાછળનો ભાગ કાઢી અને ઝીણું કટિંગ કરી લેવું. મેથીનો ઉપયોગ આપણે થેપલામાં કરવાનો છે. તો મિત્રો, આપણે મેથીને એકદમ ઝીણું કટિંગ કરી લેવું. તો આ રીતનું એકદમ આપણે ઝીણું કટિંગ કરી લીધું. તો મિત્રો, આપણે ફ્રૂટ રાયતા માટે દાડમ લીધું છે. દાડમને છે ને આપણે આવી રીતે કટ મારી દેવું, ઈઝી આ ખુલી જાય. જો આપણે એના દાણા કાઢી લેવું. તો મિત્રો, આપણે દાડમના દાણા બધા કાઢી લીધા છે. આપણે એક વાટકીમાં લઈ લેવું. તો મિત્રો, આપણે લીધું છે સફરજન. તો આને આપણે ઝીણી ઝીણી પહેલાં સ્લાઈસો કાપી લેવું, પતલી પતલી એકદમ. આવી રીતનું આપણે સફરજનનું પટ્ટી કટિંગ કરી લેવું એકદમ. જુઓ હવે મિત્રો, આપણે સફરજન ઝીણું એકદમ કપાઈ ગયું છે. આપણે એક વાટકીમાં લઈ લેવું આને. મિત્રો, આપણે એક લીધું છે કેળું. કેળાની છાલ ઉતારી લીધી. જો કેળાનું આપણે આ રીતે કટિંગ કરી લીધું છે. આપણે એક વાટકીમાં લઈ લેવું. તો મિત્રો, આપણે લીધી છે કાળી દ્રાક્ષ ને આપણે આવી રીતના બે ભાગ કરી લેવું.
જો બધી દ્રાક્ષને આપણે, તો મિત્રો આપણે થેપલા બનાવવા માટે લોટ લઈ લીધો છે, ઘઉંનો લોટ લીધો છે આપણે. આપણે બે વાટક્યા લીધો, હજી એક વાટક્યો લઈશું આપણે. આપણે છ થી સાત લોકો માટે બનાવીએ છીએ, એ પ્રમાણે વસ્તુ લીધી છે આપણે. દોઢ કિલો લોટ લીધો છે. હવે આપણે આમાં નાખીશું મસાલો. તો એક ચમચી આપણે મીઠું નાખશું, એક દોઢ ચમચી સ્વાદ અનુસાર, એક ચમચી હળદર નાખશું, બે ચમચી લાલ મરચું પાવડર નાખશું, બે ચમચી ધાણા જીરું પાવડર નાખશું, મેથી લઈ લેવું આપણે, ઝીણી સંભારેલી મેથી નાખી દીધી છે. થોડાક ધાણા લઈ લેવું, થોડુંક લસણના પાંદડા છે ઝીણું કટિંગ કરેલું એ નાખશું આપણે. અને મોણ માટે આપણે થોડુંક તેલ લઈ લેવું. અને આપણે પેલા લોટને સારી રીતે મહળીશું. તો મિત્રો આપણો લોટ એકદમ બધામાં મોણ આવી ગયું છે, આપણે મહળી લીધો છે. હવે આપણે આમાં નાખશું પાણી, અને જરૂરિયાત પ્રમાણે પાણી નાખતું જવાનું અને લોટ આપણે બાંધતા જઈશું. આપણે એકદમ રોટલી ટાઈપનો લોટ બાંધવાનો છે, બહુ કઠણ નહીં બહુ ઢીલો નહીં. મિત્રો આપણો થેપલાનો લોટ બંધાય અને કમ્પ્લીટ થઈ ગયો છે. જુઓ, તો મિત્રો, આપણે ચૂલો ચાલુ થઈ ગયો છે. લસણની ચટણી બનાવવા માટે આપણે પાટિયો લઈ લીધો છે. તો આપણે થોડુંક તેલ લઈ લેવું. આપણું તેલ આવે ત્યાં સુધી આપણે રાહ જોવી પડશે. તો મિત્રો, આપણું તેલ આવી ગયું છે. આપણે થોડુંક આખું જીરું નાખશું. જો આપણું જીરું ફૂટી ગયું છે. હવે આપણે આદુ મરચાં લસણની જે પેસ્ટ બનાવી હતી એ નાખશું. હવે મિત્રો, આપણે આમાં નાખી દઈશું લીલું સંભારેલું લસણના પાંદડા, લીલા ધાણા. હવે આને આપણે ચારથી પાંચ મિનિટ ચડવા દઈશું આમને. તો આપણે બેથી ત્રણ મિનિટ ચડવા દીધી છે. હવે આપણે આમાં મસાલા નાખી દેવું. તો સ્વાદ અનુસાર મીઠું નાખશું આપણે દોઢક ચમચી, એક ચમચી આપણે હળદર નાખશું, બે ચમચી લાલ કાશ્મીરી મરચું નાખશું અને બે ચમચી ધાણા જીરું પાવડર નાખશું આપણે. હવે આને આપણે હલાવી અને ત્રણથી ચાર મિનિટ આવી રીતે આમને આને ચડવા દેવાની છે, પાકવા દઈશું આપણે આને. તો મિત્રો, આપણા લીલા લસણની ચટણી એકદમ તૈયાર છે. તો ચાલો આપણે નીચે ઉતારી લઈએ. તો મિત્રો, આપણે પેન લઈ લીધી છે. આપણે આમાં રાયતા માટે આખું જીરું થોડુંક અને ગરમ કરીશું. ધીમા તાપે આને આમને આમ શેકવાનું છે આખા જીરાને આપણે. આવ ધીમા તાપે હલકી આંચે જીરું આપણે એકદમ આને ભૂનવાનું છે ગરમ ગરમ. જો મિત્રો, આપણું જીરું એકદમ પાકી ગયું છે. આપણે આને કાઢી લઈશું એક વાટકિયામાં.
મિત્રો, આપણે ઢેબરા વણી લેવું. પેનમાં નાખીશું અને ફરતું આપણે થોડુંક અડધી ચમચી તેલ લઈ અને ફરતું ફરતું આપણે નાખવાનું છે. જુઓ, તમને ધીમા તાપે ઢેબરું ચડતું દેખાડું તમને. આપણું થેપલા તૈયાર છે, આપણે કાઢી લઈશું. જુઓ, આપણે બીજું થેપલું નાખી દીધું છે. તો આવી જ રીતે આપણે બધા થેપલા બનાવી લેવાના છે. તો મિત્રો, આપણે ફ્રૂટ રાયતું બનાવવા માટે દહીં લઈ લીધું છે. આપણે એક કિલો દહીં લીધું છે. એમાં આપણે સ્વાદ અનુસાર ખાંડ નાખશું અને આને આપણે આ રીતે પહેલાં હલાવી લઈશું. અને ખાસ આપણે ચમચીથી જ હલાવવાનું છે. હવે આપણે એમાં ફ્રૂટમાં નાખી દઈશું સંભારેલું સફરજન, કેળા, કટિંગ કરેલી દ્રાક્ષ અને દાડમ. આપણે આને ચમચીથી હલાવી લઈશું. એકદમ આપણે બધું મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે આને હલાવવા રાખશું.
તો આપણું દહીંનું રાયતું તૈયાર છે. હવે આપણે એમાં નાખી દઈશું આપણે શેકેલું જીરું. રાઈટ, ચાલો હું તમને થાળી તૈયાર કરીને બતાવું. મિત્રો, આપણે લસણની ચટણી, ફ્રૂટ રાયતું અને આપણા થેપલા તૈયાર છે. ચાલો હું તમને ટેસ્ટિંગ કરીને બતાવું. એકદમ જોરદાર વસ્તુ બની છે. તમે પણ ઘરે આ બનાવી ટ્રાય કરજો.